હજીરા વિસ્તારની શ્રમજીવી પરિવારની પાંચ વર્ષીય બાળકી પર ગત એપ્રિલ માસ દરમિયાન દુષ્કર્મ આચરી હત્યા કરવાના કેસમાં આરોપીને દોષિત ઠેરવ્યા બાદ કોર્ટે બુધવારે નરાધમને છેલ્લી શ્વાસ સુધી જેલમાં રાખવાની સજા ફટકારી હતી. સજા અપાતા જ આરોપીએ ચપ્પલ ફેંકીને પોતે નિર્દોષ હોવાનું જણાવ્યું હતું.
આજથી સાત આઠ મહિના પહેલા હજીરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની માત્ર પાંચ વર્ષની બાળકીને ચોકલેટ અપાવવાની લાલચે મધ્યપ્રદેશના વતની એવા સત્તાવીસ વર્ષીય આરોપી સુજીત્ર મુનીલાલ સાકેત બદકામ કરવાના ઈરાદે પોતાની સાથે લઈ જવા પામ્યો હતો. આરોપીએ ભોગ બનનાર બાળકી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરી તેની હત્યા કરી નાસી છૂટ્યો છે. જેથી ભોગ બનનાર બાળકીના વાલીએ હજીરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જ આરોપી સુજીત સાકેતની પોલીસે પોક્સો એક્ટના ભંગ બદલ ધરપકડ કરી જેલ ભેગો કર્યો હતો. સગીર બાળકીના દુષ્કર્મ હત્યા કેસમાં સંડોવાયેલા આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટના ભંગની કેસની સ્પીડી ટ્રાયલ હાથ ધરાતા સરકાર પક્ષે મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલાએ માત્ર કેસ કાર્યવાહીની પાંચ જ મુદ્દતમાં કુલ તેતાલીસમાંથી ચૌદ સાક્ષીઓને ડ્રોપ કરીને માત્ર ઓગણત્રીસ મહત્વના સાક્ષીઓની જુબાની લઈને ફરિયાદ પક્ષનો કેસ સફળતાપૂર્વક રજૂ કર્યો હતો. ત્યારબાદ કોર્ટે આરોપીના ફર્ધર સ્ટેટમેન્ટ તથા સરકાર પક્ષની દલીલો પૂરી થતાં કોર્ટે આજે બુધવારે ચુકાદો આપ્યો હતો, જેમાં આરોપીને જીવે ત્યાં સુધી એટલે કે છેલ્લી શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી હતી. સરકારી વકીલ નયન સુખડવાલે જણાવ્યું હતું કે બાળકી સાથે બદકામ કરનાર આરોપીને કસૂરવાર ઠેરવાયો છે. આ ઘટના અગાઉ પણ આરોપીએ એક બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો, જોકે એ બાળકીએ એને ઈંટ મારીને પ્રતિકાર કર્યો હતો, જેથી તે બચી ગઈ હતી. પરંતુ બાળકી સાથે આરોપીએ ક્રૂર અને જઘન્ય કૃત્ય આચર્યું છે, જેથી તેને કેપિટલ પનિશમેન્ટની સજા થાય તે માંગ કરી હતી. જોકે કોર્ટે અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી છે.
હજીરા દુષ્કર્મનો જે કેસ હતો એ કેસમાં નાની બાળકી સાથે બળાત્કાર કરવામાં આવેલો, સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું અને ત્યાર પછી એની હત્યા કરી દેવામાં આવેલી. એ કેસમાં આરોપી સુજીત એને આજે સુરતના એડિશનલ સેશન જજ સાહેબની કોર્ટમાં સજા સાંભળવા ઉપર હતી. એના જજમેન્ટ ઉપર, જજમેન્ટ તો હમણાં અઠવાડિયા પહેલાં જ આવી ગયેલું અને એમાં કસૂરવાર ઠેરવેલો, પણ કેટલી સજા કરવી એ પ્રમાણ નક્કી કરવાનું બાકી હતું, તો એ માટે દલીલો કરી અને આજે નામદાર સુરતના એડિશનલ સેશન જજ શ્રી પી એસ કાલા સાહેબે આરોપી સુજીતને ત્રણસો છોતેર ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો છોતેર એ બીમાં બાકી રહેલી જેટલી જિંદગી છે તે જિંદગી પર્યંત એને જેલમાં રહેવાનો એવો સજા કરવાનો હુકમ ફરમાવ્યો છે. એ ઉપરાંત ઇન્ડિયન પિનલ કોડની કલમ ત્રણસો બે હેઠળ આજીવન કેદની સજાનો હુકમ ફરમાવ્યો છે.
ત્રણસો સિત્તોતેરમાં આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. ત્રણસો બેમાં આજીવન કેદ ઉપરાંત એક લાખ રૂપિયા દંડ એવી પણ એ પણ હુકમ કરવામાં આવ્યો છે અને વિક્ટીમને વિક્ટીમના પરિવારને વીસ લાખ રૂપિયા સુધી કોમ્પેન વીસ લાખ રૂપિયાનું કોમ્પેન્સેશન આપવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે.
સાહેબ, કયા મહત્વના મુદ્દા રહ્યા, કઈ રીતે પુરાવા રજૂ કરાયા?
આ કામમાં લાસ્ટ સીન ટુગેધર એનો પુરાવો હતો, ડીએનએ પુરાવો હતો અને આરોપીની કોન્ડક્ટને લક્ષી પણ કેટલાક પુરાવા હતા. આ બધા પુરાવાને આધાર રાખીને નામદાર કોર્ટે એને કસૂરવાર ઠેરવેલો અને આજે આખરી ચુકાદો આપ્યો અને એમાં ત્રણસો છોતેર એ બીમાં એને બાકી રહેલી જિંદગી ભર એણે જેલમાં રહેવું તેવી સજા સંભળાવવામાં આવી છે અને ત્રણસો બેમાં એટલે ખૂનના ગુનામાં આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે.
સાહેબ, આ કેસ.
સુરતમાં અગાઉ માસૂમ બાળકીઓ પર બળાત્કાર ગુજારી હત્યા કરનારા બે આરોપીને કોર્ટે ફાંસીની સજા આપી હતી, ત્યારે વધુ એક આરોપીને આજીવન કેદની સજા એટલે કે જીવે ત્યાં સુધી કેદની સજા અપાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.